જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પાયાના પથ્થર. વાત છે ભારતના સાદગીપૂર્ણ જીવન જીવનાર વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીના જીવનની. તેઓ હંમેશા પોતાના વખાણથી દૂર રહેતા, ક્યારેય માન સન્માનની ઈચ્છા ન રાખતા. એક વખત તેમના એક મિત્ર તેમને મળવા માટે આવે છે અને કહે છે, અરે શાસ્ત્રીજી, તમે તમારા વખાણથી દૂર કેમ ભાગો છો? અને કોઈ તમારા વખાણ કરે તો તમારું મોઢું કેમ પડી જાય છે? અને કોઈ સન્માન કાર્યક્રમમાં તમે રોકાતા પણ નથી? ત્યારે લાલ બહાદુર શાસ્ત્રીજીએ સુંદર જવાબ આપ્યો. તેમણે કહ્યું કે આ વાત તો મને લાલા લજપતરાયે સમજાવી હતી. તેમણે મને કહ્યું હતું કે જુઓ શાસ્ત્રીજી, હંમેશા પ્રશંસા કરવાથી કે સાંભળવાથી જ માણસનો વિકાસ નથી થતો. તમે તાજમહેલ જુઓ છો ને, એ બે પથ્થરોથી બનેલો છે. એક પથ્થર એવા કે સરસ મજાના સંગે મરમરના પથ્થર છે, જેનાથી તાજમહેલનો ઘુમ્મટ અને આગળનો સુંદર ભાગ બન્યો છે. અને બીજા પથ્થર એકદમ સાદા પથ્થર છે કે જેમને પાયાની અંદર નાખી દેવામાં આવ્યા છે, પરંતુ એ પાયો એકદમ મજબૂત છે, જેને કારણે આજે પણ આ તાજમહેલ અડીખમ ઊભો છે. એનું મુખ્ય કારણ એ પાયાના પથ્થર છે. પરંતુ લોકો જ્યારે આવે છે ત્યારે તાજમહેલની ઉપર દેખાતા સંગે મરમર જેવા પથ્થરના વખાણ કરે છે, પરંતુ ખરેખર વખાણને લાયક તો એ પાયાના પથ્થર જ છે. અને આપણે જો સેવા કરીએ અને સન્માન અને વખાણની ઈચ્છા રાખીએ તો એ સેવા ક્યાં રહી? એ તો વેપાર બની ગયો. એટલા માટે મને કોઈ પ્રશંસા કે વખાણ કરે એ ગમતા નથી. તેમના મિત્રને શાસ્ત્રીજીની વાત બિલકુલ સાચી લાગી, કારણ કે પાયાના પથ્થર જ ખરેખર ઉપયોગી હોય છે, તેના પર જ ઇમારત ખડી થઈ શકે છે. આપણે પણ એવા પાયાના પથ્થર બનીએ કે ઇમારત ખૂબ સુંદર અને મજબૂત બની જાય.